નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દીપક ચૌધરી, અર્પણ વિદ્યા સંકુલ. આજે આપણે ધોરણ આઠ, વિષય ગુજરાતી, સત્ર બે, પદ્ય અઢાર, દુહા મુક્તક હાઈકુ, જેનો સાહિત્ય પ્રકાર છે પદ્ય પ્રકાર. એટલે પદ્ય એટલે જુદા જુદા પદ્યના પ્રકારો અહીંયા આપણને આપ્યા છે. પ્રથમ દુહાનો આપણે અભ્યાસ કર્યો, હવે મુક્તક. મુક્તકના કવિનો પરિચય. કવિ ગીતા પરીખ, જેમણે સાહિત્ય સર્જન ગુજરાતી સાહિત્યમાં પૂર્વી અને ભીનાશ એ તેમના કાવ્ય સંગ્રહો છે. પદ્ય અઢાર, દુહા મુક્તક હાઈકુ, જેમાં આજે આપણે મુક્તક વિશે અભ્યાસ કરીશું. મુક્તકના કવિ છે ગીતાબહેન પરીખ. કવયિત્રી ગીતાબહેન સૂર્યકાંત પરીખ, જન્મ ઈસવીસન ઓગણીસો ઓગણત્રીસ, અવસાન બે હજાર બાર. પૂર્વી અને ભીનાશ એ નામના એમના કાવ્ય સંગ્રહો એ ગુજરાતી સાહિત્યમાં પ્રકટ થયા છે. એમના મુક્તકમાં ચોટ અને ચમત્કૃતિ જોવા મળે છે. ચમત્કૃતિ મુક્તકમાં હંમેશા ટૂંકી માહિતીને વિસ્તૃત સ્વરૂપે રજૂ કરવા માટે થોડીક શબ્દોમાં, થોડાક શબ્દોમાં એ વધારે માહિતી આપવા માટે મુક્તકની રચના કરવામાં આવે છે. તો એવું જ મુક્તક અહીંયા એ ગીતાબહેન પરીખે આપણને આપ્યું છે. મુક્તકમાં બે કે ચાર લીટીમાં કોઈ વિચારનું સઘન અને રચનાત્મક રસાત્મક નિરૂપણ એ જોવા મળે છે. મુક્તક શું હોય છે એના વિશે આપણે જોઈએ. મુક્તક એ સંસ્કૃત સાહિત્યમાંથી ઉતરી આવેલો કાવ્ય પ્રકાર, જે લઘુ કાવ્ય પ્રકાર છે. આ મુક્તક એ સંસ્કૃત સાહિત્યમાંથી, આમ તો આપણી ગુજરાતી ભાષા પણ એ સંસ્કૃતમાંથી ઉતરી આવેલી ભાષા છે, એટલા માટે સંસ્કૃત સાહિત્યમાંથી એ લઘુ કાવ્ય પ્રકાર એ મુક્તક આપણને જોવા અહીંયા મળે છે ગુજરાતીમાં. ગુજરાતી ભાષામાં સુભાષિતો જે હોય છે એ સુભાષિતો મુક્તક સ્વરૂપે આપણને જોવા મળે છે અથવા તો મુક્તક સ્વરૂપે સંગ્રહાયેલા હોય છે, મુક્તક સ્વરૂપે લખાયેલા હોય છે. તો આપણે મુક્તક વિશે અભ્યાસ કરીએ. મુક્તક. સૂકા પર્ણો વન ગજવતા શાંત લીલા સદાય. સૂકા પર્ણો, સૂકા એટલે સુકાયેલા, પર્ણો એટલે કે પાંદડાઓ. તો જે સૂકા પાંદડાઓ હોય છે, જે સૂકા પાન હોય છે તે વન ગજવતા, વન ગજવવું, ગજવવું એટલે અવાજ કરવો. તો વનમાં, જંગલમાં જે સૂકા પાંદડાઓ હોય છે તે જ્યારે પવનની સાથે ઉડે છે અથવા તો આમ તેમ ફેલાય છે ત્યારે તે વન ગજવતા અવાજ કરે છે, ખળખળ ખળ એવો અવાજ એ કરતા હોય છે. અહીંયા લીલા શાંત સદાય, અને જે લીલા હોય છે, જાણે સૂકા પાંદડાઓ ખડખડ અવાજ કરીને વનને ગજવી મૂકે છે. જ્યારે શાંત લીલા સદાય, જે શાંત હોય છે તે કયા પાંદડા? લીલા સદાય, લીલા તો જે લીલા પાંદડાઓ હોય છે, જે ઝાડ સાથે જોડાયેલા હોય છે, તે પાંદડાઓ હંમેશા સદાય કેવા હોય છે? શાંત હોય છે. જ્યારે લીલા પાન એ હંમેશા શાંત રહે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા કવયિત્રી ગીતા પરીખે ખૂબ ઓછા શબ્દોમાં મુક્તક સ્વરૂપી સૂકા પર્ણો વન ગજવતા અને શાંત લીલા સદાય, આ મુક્તક દ્વારા એ કહેવાનો પ્રયત્ન કર્યો છે. કવયિત્રી એ ભાવ પ્રગટ કરે છે કે જેમ એ સૂકા પાંદડા છે તે વનમાં અવાજ કરીને આખા વનને ગજવી મૂકે છે, આખા વનમાં એ અવાજ અને કોલાહલ કરે છે, તેમ જીવનમાં જે અધૂરપવાળી વ્યક્તિ હોય છે અથવા તો જે વ્યક્તિ બહારથી સારો દેખાવા માટેનો પ્રયત્ન કરે છે તે હંમેશા અધૂરો હોય છે, અથવા તો હકીકતમાં એ પોતે અધૂરપ, જેનામાં કંઈક ખામી હોય ને તે વધારે પ્રયત્ન કરે સારો દેખાવાની. પરંતુ જે માણસો બહારથી શાંત દેખાય છે ને, બહારથી કોઈ પણ જાતની અધૂરપ હોતી નથી અને બહારથી શાંત દેખાતા માણસો હંમેશા કેવા હોય છે? ગુણવાન હોય છે. કેવી રીતે? જેવી રીતે શાંત લીલા સદાય, તો જે લીલા પાંદડાઓ છે તે હંમેશા કેવા હોય છે? શાંત હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આ મુક્તકમાં ખૂબ ગહન, ખૂબ ઊંડો એ એનો મર્મ એ અહીંયા સમજાવવાનો કવયિત્રીએ પ્રયત્ન કર્યો કે જેવી રીતે વનમાં સૂકા પર્ણો, સૂકા પાંદડાઓ હોય છે તે વનને ગજવી મૂકે છે, તે જ રીતે લીલા પાંદડા હંમેશા શાંત રહે છે. અર્થાત આ સંસારમાં જે અધૂરપવાળા માણસો છે, જેમનામાં ગુણ નથી અથવા તો ગુણની ખોટ છે, જેનામાં સંસ્કારની ખોટ છે, તે માણસો હંમેશા એ પોતાની આજુબાજુ આજુબાજુના વાતાવરણમાં એ હંમેશા સારો દેખાવા પ્રયત્ન કરે છે. હકીકતમાં એ પોતાની અધૂરપને ઢાંકવા પ્રયત્ન કરે છે. અને જ્યારે બહારથી જે માણસ હંમેશા શાંત દેખાય છે ત્યારે ખોટો ડોળ ક્યારેય કરતો નથી. એ ગુણવાન માણસ એ હંમેશા શાંત જ રહે છે. એ ભાવ અહીંયા એ આ મુક્તકમાં રજૂ કર્યો છે. આ મુક્તક એ તેમના કાવ્ય સંગ્રહ પૂર્વીમાંથી લેવામાં આવ્યું છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આ કાવ્યનો ત્રીજો પ્રકાર હાઈકુ વિશે અભ્યાસ કરીએ. હાઈકુ એ લઘુકાવ્ય પ્રકાર છે. જેમ ગુજરાતી સાહિત્યમાં લઘુકાવ્ય પ્રકાર દુહા અને મુક્તક છે, તેવો જ લઘુકાવ્ય પ્રકાર એ અહીંયા હાઈકુ છે. અને આ જાપાનનો લઘુકાવ્ય પ્રકાર છે. કયો? જાપાનનો લઘુકાવ્ય પ્રકાર હાઈકુ છે, બરાબર? હાઈકુ એ ક્યાંથી ઉતરી આવેલો છે? તો એ જાપાનનું જે સાહિત્ય છે એ જાપાનના કાવ્ય પ્રકારોમાંથી એ લઘુકાવ્ય પ્રકાર ગુજરાતી સાહિત્યમાં ઉતરી આવે છે. તેમાં પાંચ સાત પાંચ અનુક્રમ હોય, બરાબર? અનુક્રમે પાંચ સાત પાંચ એ પ્રમાણે સત્તર અક્ષરની ત્રણ પંક્તિ હોય છે, બરાબર ને? પાંચ, સાત, બાર અને પાંચ, સત્તર, એમ સત્તર અક્ષરની ત્રણ પંક્તિઓ હોય છે. હાઈકુમાં કેટલી પંક્તિઓ હોય? ત્રણ. કેટલા અક્ષરની? સત્તર અક્ષરની. કયા અનુક્રમ પ્રમાણે? તો પાંચ સાત પાંચ. જાપાન એ કયાનો કયા દેશનો લઘુકાવ્ય પ્રકાર છે? તો જાપાનનો. ગુજરાતી સાહિત્યમાં સૌપ્રથમ હાઈકુ લાવનાર ઝીણાભાઈ રતનજી દેસાઈ. ગુજરાતી સાહિત્યમાં કયા કવિએ હાઈકુની શરૂઆત કરી? તો ઝીણાભાઈ રતનજી દેસાઈ અથવા એમનું ઉપનામ છે સ્નેહરશ્મિ. તો ગુજરાતી સાહિત્યમાં હાઈકુ લાવનાર કવિ કયા હતા? તો ઝીણાભાઈ રતનજી દેસાઈ કે સ્નેહરશ્મિ. હાઈકુના કવિનો આપણે પરિચય મેળવીએ. કવિ ઝીણાભાઈ રતનજી દેસાઈ, તખલ્લુસ એટલે કે એમનું ઉપનામ છે સ્નેહરશ્મિ. વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો, ઘણીવાર પૂછાય છે આ કવિનું ઉપનામ. સ્નેહરશ્મિ એ કોનું ઉપનામ છે? તો ઝીણાભાઈ રતનજી દેસાઈનું. અને ઝીણાભાઈ રતનજી દેસાઈનું ઉપનામ કયું છે, તખલ્લુસ કયું છે? તો એ સ્નેહરશ્મિ. તેમણે ગુજરાતી સાહિત્યમાં અર્ધ્ય અને પનઘટ એ એમના કાવ્ય સંગ્રહો છે અને સોનેરી ચાંદ રૂપેરી સૂરજ એ તેમનો હાઈકુ સંગ્રહ છે. તો ઝીણાભાઈ રતનજી દેસાઈનો હાઈકુ સંગ્રહ કયો છે? સોનેરી ચાંદ રૂપેરી સૂરજ. અને ઝીણાભાઈ રતનજી દેસાઈના કાવ્ય સંગ્રહો કયા છે? તો અર્ધ્ય અને પનઘટ.
વિદ્યાર્થી મિત્રો, હાઈકુ જેના કવિ છે સ્નેહરશ્મિ, એટલે સ્નેહરશ્મિ ઉપનામથી જાણીતા કવિ ઝીણાભાઈ રતનજી દેસાઈનો જન્મ ઈસવીસન ઓગણીસો ત્રણમાં અને અવસાન ઈસવીસન ઓગણીસો ને ત્રાણુંમાં. ચીખલી જિલ્લો, જિલ્લો કયો છે? વલસાડ, અને ચીખલી એ એનો તાલુકો, ગામના વતની હતા. ચીખલી એમનું ગામ હતું અને તે વલસાડ જિલ્લાના ચીખલી ગામના વતની હતા. ઘણા વર્ષો સુધી અમદાવાદમાં આવેલી ચી ન વિદ્યાવિહારના આચાર્ય તરીકે એમણે કાર્ય કર્યું હતું. તેમણે અમદાવાદમાં ચી ન વિદ્યાવિહારમાં કાર્ય કર્યું હતું અને આચાર્ય તરીકેની પદવી પર હતા. અર્ધ્ય અને પનઘટ જેવા કાવ્ય સંગ્રહો ઉપરાંત એમણે જાપાની કાવ્ય પ્રકાર હાઈકુનો સંગ્રહ સોનેરી ચાંદ રૂપેરી સૂરજ આપેલો છે. એમના લયમધુર ગીતો અને કોમળ ભાવસ્પર્શી હાઈકુ વિશેષ જાણીતા છે. કાવ્યો ઉપરાંત તેમણે ટૂંકી વાર્તા, નવલકથા અને આત્મકથા પણ લખ્યા છે. અહીંયા સરસ મજાનું હાઈકુ એ તેમણે રજૂ કર્યું છે. આવો આપણે હાઈકુનો અભ્યાસ કરીએ. પ્રથમ હાઈકુ: સુકેલી ડાળે પોપટ બેઠો પાન ચોગમ લીલા. સુકેલી ડાળે, સુકેલી અહીંયા પ્રથમ પાંચ અક્ષર છે અને પ્રથમ પાંચ અક્ષરમાં એ કહ્યું છે કે સુકેલી ડાળે, સુકેલી ડાળી એટલે કે વૃક્ષની સૂકી ડાળ ઉપર, આ સુકેલી ડાળી એટલે કે સુકાયેલી ડાળ ઉપર પોપટ બેઠો. પોપટ તો પક્ષી, જે પોપટ જે પક્ષી આવે છે તે પક્ષી એ અહીંયા આવીને બેઠો છે. ક્યાં? એ ઝાડની સૂકી ડાળ ઉપર. પાન ચોગમ, પોપટ બેઠો પાન ચોગમ લીલા. ચોગમ એટલે ચારે તરફ. તો વૃક્ષની આ ડાળ ઉપર પોપટ આવીને બેઠો કે તરત જ વૃક્ષની ચારે બાજુ જાણે લીલા પાંદડા ફૂટ્યા હોય એવું લાગે છે. તો પોપટનો કલર અથવા તો પોપટનો રંગ કેવો હોય છે? કે પોપટનો રંગ એ લીલા કલરનો હોય છે. તો જાણે કે સુકેલી ડાળ ઉપર, સુકાયેલી ડાળ ઉપર જ્યારે પોપટ આવીને બેઠો ત્યારે ચારે તરફ જાણે કે એ ઝાડને, એ વૃક્ષને ચારેય બાજુ જાણે કે લીલા પાન ફૂટ્યા હોય તેવું અહીંયા લાગી રહ્યું છે.
તો કવિએ આના દ્વારા ભાવાર્થ રજૂ કરતા કહ્યું કે વૃક્ષના લીલા પાન છવાઈ ગયા હોય તેવો ભાવ વ્યક્ત કરતા, ભાવાર્થ વ્યક્ત કરતા કહ્યું કે પાનખર ઋતુની જેમ માણસના જીવનમાં ક્યારેક દુઃખના દિવસો આવે અને એ દુઃખના સમયમાં વસંત ઋતુમાં એ દુઃખનો સમય જ્યારે આવે છે ત્યારે પાનખર ઋતુ હોય છે અને એ પાનખર પૂર્ણ થાય પછી વસંત ઋતુ આવે ત્યારે હંમેશા નવા પર્ણો ખુલ ખીલે છે, નવા પર્ણો આવે છે એ ઝાડ પર. એવી જ રીતે અહીંયા હાઈ આ પ્રથમ હાઈકુમાં કહેવા માટેનો પ્રયત્ન અથવા તો એમણે સૂચવ્યું કે સુકાયેલી ડાળ પર જ્યારે ડાળ સુકાઈ ગઈ હોય છે ત્યારે એના ઉપર પોપટ આવીને બેઠો, બેઠો પોપટ બેઠો પાન ચોગમ લીલા. પોપટ સુકાયેલી ડાળ પર, સુકેલી ડાળે પોપટ બેઠો, સુકેલી ડાળ ઉપર, સુકાયેલી ડાળ ઉપર પોપટ આવીને જ્યારે બેઠો ત્યારે ચારે તરફ જાણે કે લીલા પાન ફૂટ્યા હોય, નવી કૂંપળો ફૂટી હોય તેવું લાગી રહ્યું છે, એવું દેખાઈ રહ્યું છે. તો તેવી જ રીતે મનુષ્યના જીવનમાં જ્યારે દુઃખો આવે છે ત્યારે એના જીવનની પાનખર હોય છે, પરંતુ એ દુઃખો પૂર્ણ થાય છે ત્યારે ફરી વસંત આવી અને ફરી એ સુખ આવવાનું છે જ. માણસ શૂન્ય અવકાશ થઈ જાય અથવા તો શૂન્ય અવકાશ સર્જાઈ જાય. માણસના જીવનમાં દુઃખના દિવસો આવે ત્યારે શૂન્ય અવકાશ થઈ જાય, કશું જ ન રહે, પરંતુ ક્યારેક તો જીવનમાં વસંત ઋતુ ખીલશે ફરી અને ફરીવાર એ નવું નવી કૂંપળો, સુખની કૂંપળો એ એના જીવનમાં ફરીવાર આવવાની છે. હાઈકુ બે. ફરતી પીંછી અંધકારની દીપ નહીં રંગાય. અહીંયા ફરતી પીંછી અંધકારની, તો કવિ કહે છે કે અંધકારની પીંછી છે એ જે જે વસ્તુ ઉપર ફરે છે, ફરતી પીંછી અંધકારની, તો અંધકાર રૂપી જે પીંછી છે તે જે જે વસ્તુ ઉપર ફરે છે તે બધી જ વસ્તુઓનો રંગ કેવો કરી દે છે? કાળો કરી દે છે, અથવા તો બધી વસ્તુઓને એ કાળા રંગની બનાવી દે છે. અંધકારની પીછી, અંધકાર કેવો હોય? કાળો હોય. અંધારું કેવું હોય? કાળું હોય. તો આપણે જાણીએ છીએ કે અંધારામાં પડેલી વસ્તુ આપણને નથી દેખાતી. કેમ? કેમ કે એ વસ્તુ એ અંધારા જેવા રંગની, અંધકારના રંગની થઈ ગઈ હોય છે અથવા તો કાળી થઈ ગઈ હોય છે. દરેક વસ્તુ એ એના ઉપર જ્યારે પ્રકાશ પડે ત્યારે જ એ આપણને દેખાય છે, બાકી દેખાતી નથી. તો એ અંધકાર રૂપી પીંછી જ્યારે દરેક વસ્તુ ઉપર ફરી વળે છે ત્યારે એ દરેકને કાળો રંગ રંગી દે છે. પરંતુ દીપ નહીં રંગાય. દીપ એટલે દીપક, દીવો. તો એ દીવો અહીંયા રંગાતો નથી. દીવો ક્યારે એ અંધકારની પીંછીથી રંગાય છે? ના, કારણ કે અંધારામાં પણ દીપક, દીવો એ શું કરે છે? પ્રકાશ ફેલાવે છે. દીપકને ક્યારેય અંધકારની, દીવાને ક્યારેય અંધકારની એ પીંછી એ કાળો રંગ લગાવી શકતી નથી. તો અહીંયા એ ભાવાર્થ રજૂ કરે છે કે અજ્ઞાની માણસ હોય છે, અર્થાત કવિ કહે છે કે જે માણસ અંધકારમાં અથવા તો અજ્ઞાનમાં છે તેને માયારૂપી અંધકાર, માયા, મોહ માયા કે આ હું મારું છે, પેલું મારું છે, હું આવું કરીશ, હું પેલું કરીશ, એમાં ને એમાં એ અંધકારમાં ને અંધકારમાં એ એ પોતાનું જીવન એ એમાં જ વિતાયા કરે છે, એ મોહ માયામાં રાચ્યા કરે છે. એ જીવનનું જે સાચું સુખ છે એ સાચું સુખ ક્યારેય મેળવી શકતો નથી, એ મોહમાં જ રહે છે. હું આ મારું છે, આ તારું છે, એવી મોહ માયા જીવનમાં એ હંમેશા એમાં જ ભરાયેલો રહે છે. પરંતુ જે જ્ઞાની માણસો છે એ જ્ઞાની માણસોને કોઈ દિવસ મોહ માયા સ્પર્શતી નથી. જેવી રીતે અંધકારની પીંછી, એ અંધકારરૂપી અજ્ઞાનની પીંછી એ આ સંસારના જે અજ્ઞાની માણસો છે એમની ઉપર ફરે એટલે એ મોહ માયામાં ફસાઈ જાય છે, લાલચમાં આવી જાય છે, લોભ પ્રલોભનમાં આવી જાય છે. પરંતુ જે જ્ઞાની માણસ છે તે હંમેશા કેવો તટસ્થ રહે છે, એનામાં ક્યારેય લોભ, મોહ કે આવો કોઈ પ્રપંચ હોતો નથી, અથવા તો આવી કોઈ એ લાગણીઓથી એ એની તરફ દોરાઈ જતો નથી. મોહ માયા એને સ્પર્શી શકતી નથી. કેમ? કેમ કે એની પાસે જ્ઞાનરૂપી પ્રકાશ છે, જ્ઞાનરૂપી દીપક છે, જે હંમેશા એને સાચા માર્ગે, સાચા રસ્તે લઈ જાય છે. તો આ રીતે બંને હાઈકુમાં સરસ મજાની જીવનરૂપી મનુષ્યના જીવન સાથેની વાતો કરી છે. પ્રથમ હાઈકુમાં સુખની વાત કરી કે દુઃખ હંમેશા દુઃખ હંમેશા ટકતું નથી. થોડોક સમય સુખ તો થોડોક સમય દુઃખ, દુઃખ પછી હંમેશા એ દુઃખ એ પાનખરની ઋતુ છે, તો એના પછી વસંત આવવાની જ છે અને સુખની કૂંપળો ખીલવાની જ છે. અને બીજામાં કહ્યું કે અંધકાર રૂપી જે અજ્ઞાન છે એ અજ્ઞાની માણસો ઉપર અંધકાર રૂપી એ પીંછી ફરે છે અને એ અજ્ઞાની માણસો એ મોહ માયામાં ફસાઈ જાય છે. પરંતુ જ્ઞાની માણસ છે, જેની પાસે જ્ઞાન છે, એ જ્ઞાનરૂપી પ્રકાશ દ્વારા એ મોહ માયામાં ફસાતો નથી.